વડોદરા શહેરમાં નાની છીપવાડમાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર રીતે પચાવી પાડવાના કૃત્ય સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે વિસ્તારના રહીશોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરામાં નાની છીપવાડના રહેવાસીઓ તેમજ નાની છીપવાડામાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં પૂજા કાર્યકર્તાએ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં નાની છીપવાડામાં આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરમાં બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર રીતે પચાવી પાડવાના કૃત્ય સામે કાયદાકીય કાર્યવાહી કરવા વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાની છીપવાડા વિસ્તારના રહીશોએ જણાવ્યું કે નાની છીપવાડામાં મહાલક્ષ્મી માતાનું મંદિર આશરે સો વર્ષથી પણ વધુ જૂનું છે. મંદિરનો જીર્ણોદ્ધાર પૂર્વ કોર્પોરેટર કાંતિલાલ ભાવસારે કર્યો હતો, જેઓએ અમરનાથથી શિવલિંગ લાવી પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી.
અમે અપેક્ષા એવી રાખીએ છીએ કે આ મંદિરમાંથી એને બહાર કાઢો અને આવા તત્વોને કોઈપણ મંદિરમાંથી એને બહાર કાઢો. અને આ વ્યક્તિએ મોહિત શાહ અને એનો ભાઈ જે છે સાગર શાહ, એણે પણ અગાઉ જૈન મંદિરોમાંથી આવા બધા ખોટા ખોટા દાવાઓ કરેલા છે, જેમાં એને હક દાવો જમાવેલો છે કે આ મંદિરનું ટ્રસ્ટ મારું છે, આ દેરાસરનું ટ્રસ્ટ મારું છે. એવી રીતના એને એના સાધ્વીઓના પૈસા, મંદિરોના પૈસા અને જૈન દેરાસરોના પૈસા એ પચાવી પાડવા માંગે છે અને એના સંદર્ભમાં એને બધા ટ્રસ્ટ ઊભા કરવા છે, જે અમે સહેજ પણ એના ચલાવી નહીં લઈએ. અને અમારું કોઈ ટ્રસ્ટ નથી, અમારું તો પ્રાઇવેટ અમારા સમાજનું જાહેર મંદિર છે, જેમાં અમે બધા રહીશો એમાં પૂજા અર્ચના કરીએ છીએ. અમારે એ જ કરવાની છે અને અમારે કોઈ નવા ચીલા પાડવાના નથી. જે મોહિત શાહ દર વખતે આવીને નવા નવા ઉદ્ઘાટનો કરે છે, નવા નવા બધા વ્યક્તિઓને બોલાવીને લાવે છે અને એ બધા વ્યક્તિઓને કહે છે અમારે અહીંયા નવું ભવ્ય મંદિર બનાવવું છે, આ કરવું છે, પેલું કરવું છે, જે અમારે ઈચ્છા જરા પણ નથી.
એમ કરીને પૈસા ઉઘરાવે.
અને એમ કરીને બધા પાસેથી એ પૈસા ઉઘરાઈને લાવતો હોય એવું અમને લાગે છે.
અમે રજૂઆત એ કરવા આવ્યા છે કમિશનરને કે અમારું સાંભળો, કે જેથી સિટી પોલીસ સ્ટેશનવાળા અમારું સાંભળે. એ તો આવે છે રૂબાબભેર ત્યાં આગળ, એટલે આ લોકો તેના ઇન્સ્પેક્ટર એ બધા એ છે, ખોટી ફરિયાદો નોંધાવે.
ખોટી ખોટી ફરિયાદો કરે છે.
મારી પર ફરિયાદ કરી છે કે મેં દિવાળીમાં હાર ચડાવ્યો હતો ત્રણ તોલાનો સોનાનો, એ આ ભાઈ ચોરી ગયા.
સોનાનો ચેર ચોરી.
મેં મારા મોબાઈલમાં વીડિયો કાઢીને બતાવ્યો એ લોકોને કે આ વીડિયો એને શું પૂજા કરી છે તમે જોઈ લો અને ઝૂમ કરો, માતાજીના ગળામાં હાર દેખાય છે. અમે દોઢસો બસો અઢીસો રૂપિયાના હાર લાવીને પહેરાવીએ છીએ. સોનાનો હાર કોણ પહેરાવવાનું?